જંબુસર નગરપાલિકા હરકતમાં, ફાયર તેમજ બીયુ વિનાની મિલકતો સીલ કરાઈ. બ્રાઇડલેન્ડ પબ્લિક સ્કૂલને પણ આખરે સીલ મરાયું. અમારી ચેનલે અવારનવાર તંત્રનું ધ્યાન દોર્યું હતું. કહેવત છે કે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળ્યા, એ હકીકત, એ કહેવત અહીંયા ખરી ઉતરી છે, કારણ કે રાજકોટની ગોઝારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટી અને બીયુ વિનાની મિલકતો સીલ કરવામાં આવી છે. તેવી જ એક મિલકત, જે મિલકત ઘણા સમયથી વિવાદોના વમળમાં અટવાયેલી છે, જંબુસર સનરાઈઝ સોસાયટી પાસે આવેલી બ્રાઇડલેન્ડ પબ્લિક સ્કૂલ, કે જે જમીન માલિક અબ્દુલ અજીઝ પટેલે શાળા મેનેજમેન્ટ પર શાળા પાસે ફાયર એનઓસી અને શાળા નજીક જ પેટ્રોલ પંપ હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે શાળામાં વીજ મીટર પણ નહીં હોવાની અવારનવાર રજૂઆતો સાથે અમારી ચેનલે તંત્રનું ધ્યાન દોર્યું હતું, જેને લઈને જંબુસર નગરપાલિકાએ શાળા સંચાલકોની નોટિસ ફટકારી. નગરપાલિકાના ચીફ ઓફિસરની પરવાનગી અને ફાયર એનઓસીમાં ખામીઓ જણાતા શાળાને સીલ કરવામાં આવી છે અને શાળા સીલ થતાં જ શાળામાં અભ્યાસ કરતા બાળકોના માતા પિતા પણ બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. જંબુસર નગરપાલિકાએ બ્રાઇડલેન્ડ પબ્લિક સ્કૂલ સાથે બે હોટલ અને ત્રણ ગેસ્ટ હાઉસ પર સીલ કર્યા છે. જંબુસર નગરપાલિકાની કામગીરીથી ફાયર અને બીયુ વિનાના મિલકત માલિકોમાં ફફડાટ ફેલાયો છે.
મારું નામ લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકા. આ પ્રેસના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટ જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ રાજકોટ જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની એનઓસી અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે. આ તમામ હકીકત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનનીય ચતુર્વેદી સાહેબની સીધી સૂચના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમો પણ આ જંબુસરની અંદર રાજકોટ ઝોન જેવી કોઈ ઘટના ન બને એનું તાત્કાલિક ધોરણે એનું અમલવારી કરવામાં આવી છે અને અમારા પ્રયત્નો પણ એવા રહેશે કે ભવિષ્યની અંદર બી આવી કોઈ ઘટના ન બને એ માટે અમે લોકો બી રાજકોટ ઝોન બદલ દિલગીર છીએ. જંબુસર નગરપાલિકા, જંબુસર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।